એડા હુકાયા નહીં ના, શેઠિયો લોહી પી ગયો ને શું કરું મારે? તો એડા આજે જે આ બધા લીલા પડ્યા ને હજી જો હુકાયા હે. આ ચોક ચોક તો હુકાયા હવે. આ જોજો, આ ચોક ચોક હુકાયા, બીજું શું કરું જોજો. હુકાયા તો છે ને, હવે શું કરું? તો દેખાતા નથી ને, એક આ રહ્યું ને. હવે શું કરું મારા? તો એડા દેખાતા નતા નહીં ના, શેઠિયો લોહી પી ગયો, હવે શું કરું મારે? હવે શું કરું? શેઠિયા નહીં, પાણી પીવું છે ને કોઈ ખબર પડતી નહીં મારે. પાણી લેવા મેકલા પણ હજી આયા નહીં શેઠ. બધા એડા ચોથી વેણું હું? તો દોણો હુકો નહીં, શું કરું? આ એક તો આવે ઠેકોણે રહેતું નહીં, એડા દેખાતા નહીં, ચો શું વેણું મારે?
અલ્યા, મારું બેટું કોઈ પાળ્યો તો નહીં. એ બેટું કાઠું કોમ છે લે. લ્યા તારી, હજી આ નેદવાનું કીધું, હજી પેલા ભાગ્યો ચો છે, પણ નેદી ચમ ના થઈ ગયા ખેતરમાં? હા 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 હા, કેટલો મોટો ચીલ થઈ ગયો, હજી નેદવાનું કીધું ને પેલા મોટા ભાઈ મારા ભાગ્યાને આબાદ દેતા નહીં. એક તો મજૂરી મું આલું, પૈસા એ હું આલું, અને અમારે તો આબાદ દેતા નહીં. જા દેજે ભાગ્યા નહીં. હજુ તો મોટો મોટો ચીલ થઈ ગયો. એ મુકાભાઈ, એટલે મુકાભાઈ,
હા હા,
એટલે ઓમા ઓમા આવો,
શું થયું? એડા વેણવા દો કે
એટલે ઓમા આવો, ઓમા આવો, તમે ઓમા આવજો.
વેણવા નહીં જતા. અરે શું કરું મારે? બોલો.
ઉપર આય, ઉપર આય, જલ્દી ઉપર આય.
આ લોહી પી જાય મારા મારા. શું થયું?
આ શું કીધું? નેદવાનું નતું કીધું તમને?
પણ આ મને એડા વેણવાનું કીધું છે,
અલ્યા તેલ પીવા જાય એડા, પેલા નેદવાનું કરો કે યાર.
પણ મારે શી બાત જવું? એડા ને વેણવું કે ભાઈ તમે નેદવા જવું?
આમ હું 25,000 રૂપિયા નહીં આલ્યા, પેલા એકલા 50,000 આલ્યા.
પણ એક બાજુ તમે કહો ને એક બાજુ આ કે, મારે ચી બાજ જવું?
એ મારે ના જોવાનું, એનું કોમ પડી મેલ. તું આ નેદવાનું ચાલુ કર ફટોફટ.
તો બીજું શું કર? નેદવાનું ચાલુ કરું.
હેડ ઉપર ફટોફટ નેદવાનું ચાલુ કર અને દે કટુ બટુ બધું.
હા, નોખી તું
એ એકલા પૈસા આલ્યા.
નોખું, કોઈ નહીં, અંદર વેણું ચાલશે.
આ દેખાય છે આ બધું, આ શું છે, આ શું છે? એક વખત નેદે આ બધું દેખાતું નહીં.
આ નેદી નોખો હાલ જ.
જો હું આવું છું બપોરે, આ બપોર પડતા પડતા ઘણો ભાગ નેદે જ આવો જુઓ પાછું.
ને પોણી તો લઈને આવ્યા નહીં.
પોણી પેલા હોય નેદતો તો તું ત્યાં મોટા ભાઈ નહીં જાય, મારા મોટા ભાઈ નહીં એ પોણી લઈને આવશે.
પણ એ લાવવાનું કહેતા હતા, મને તો એડા વેણવા ગયો તો હું તો પોણી લઈને આવ્યા નહીં.
હા તો પોણી કેમ મારા કને માગે? હવે નેદ હોજ સુધી, હોજે હું પોણી લઈને આવે ચા પોણી. આ ચાલતું છે યાર રોજ રોજ.
મારે થોડું બે જગ્યા ભરવાનું હોય, મારે કોઈ ખાવા પીવાનું ના હોય, ખબર ના પડે. પેલો કે ઓય જાન, પેલો કે ઘઉંમાં જાન, પેલો કે એડોમાં જાન. મારે કેટલા ઠકોણા થાવું ખાવાનું મારા હોય હોય, મારે શાંતિ ના હોય.
ના, અરે એડા વેણવાનું કીધું છે ને દેખાતો છે નહીં, ક્યાં જ્યો આર્યો ને? લા મુકા, એ મુકા, મારા બેટો જ્યો ચો આર્યો લે? લા, એડામ તો છે નહીં આર્યો, જ્યો ચો આર્યો? અરે ઓમ ખબર કાઢવી પડશે ઓમ. હા, પેલા પોપટભાઈ લઈ નહીં ગયા ને, જોવા જવું પડશે મારે. આ જો જો, એટલે આ બેઠો કે? હે હે, આ તને એડા વેણવાનું કીધું તું મેં?
કોના ધક્કો ચેમ મારો યાર તમે?
ધક્કો નહીં માર્યા મેં. મેં શું કીધું? એડા વેણા નતું કીધું મેં?
એડા વેણવા પણ પેલા યાર પોપટભાઈ યાર એમ કહે કે તું ઘઉંમાં ને તમે એડા વેણવાનું કહો, મારે ચો જાવું?
મારા એડા તો એટલા પૂરા કરવા પડે કે તારે?
પણ પોપટભાઈને કહો, મને મત કહો.
તો આ પોપટભાઈ,
આ પેલા ફુવારા નળીઓ કોક કઠલા કરો છો.
હા, એને જવું પડશે મારા પોપટ આગળ જવું પડશે.
હેડો એ બાજુ હેડો.
હેડ તું હેડ યાર. હવે શું ચાલે? મારા એડા પડતા મેલો ચાલે યાર. એ પોપટભાઈ, પોપટભાઈ, એટલે વાપરો કે યાર, મારા એડા વેણતો પડતો ચમ મેલાવાને?
એટલે શું કર્યું? એટલે પણ તમારે એકલા ને તમે એકલા પૈસા આલ્યા પેલા
એટલે ભલે તમે પૈસા આલ્યા હોય પણ મારા એડા તો એટલા વેણા દેવા પડે કે નહીં?
કેટલા દાડે તમારી ભાજ્યો છે? અમારે છેલ્લા નેદવાનું હું 3 દાડાથી નેદવાનું કહું છું, હજુ તો નેદતો નહીં. કેમ તમારે જ કામ કરવાનું, અમારે કામ જ ના કરવાનું?
એટલે
વાત કરો યાર.
હવારમાં તો એને એડા વેણા મેં મોકલ્યો છે.
હા તમે 3 દાડાથી તમે રાખો યાર કોમે, એક દાડો તમારે મોકલો કે ના મોકલો?
તો 3 દાડા થયા. એટલે હવારે તમે એને ખાડો ખોદવા લઈ ગયા હતા, કાલ હવારે ખાડો ખોદવા નહીં લઈ ગયા તમે?
કેટલી વાર મોકલે તમે કેજો પેલા.
એટલે બપોર સુધી તમારા ઈ રહ્યો તો
અડધો કલાક મારે કામ કરી પૂછું તો પૂછી લો એને.
બાબા ખાવા કાલ નતું આલ્યું તમે તો.
ખાવા ખવડાવ્યું ચમ ને? બાજરીનો રોટલો ડુંગળી નતો ખવડાવ્યું?
ના પાડે છે એ રહ્યો.
બાજરીનો રોટલો એકદમ બળેલો બળેલો હતો,
જોવો
અને ડુંગળી ડુંગળી
ડુંગળી ઉજેલી હતી.
ડુંગળી તો ઉજેલી તો હોય, ડુંગળી ઉજેલી તો એટલે પોદળે ખાવાની મજા આવે.
પોદળો તો વાત સાચી હે.
એ પોદળા મેલો સાઈડમાં ને તમે આજનો દાડા મારા અહીંયા એટલે એડા વેણા મોકલો એને.
તો આ મારા આ ચીલ ઉજી જાય એનું શું?
ચીલ ને કાલના દાડા સો ઊભા હોય, આજના દાડા એડા મારા પટી જાય, કાલ તમે ત્યાં ચીલ વેણાવજો.
હા ઠીક છે, હેડો. જો ભાઈ, આજનો દાડો દા ટાઈમો ટાઈમ સવારે વહેલા 6 વાગે હાજર થઈ જાય.
સારું, પણ તમે ડુંગળી રોટલો ના હાલતા મને.
હારું હારું હારું, હાલને ફેર થોડું મરચું વધારે હાલો.
હા
હેડ હેડ તો ભાઈ, હેડ તું હેડ, મારે એટલે એડા પૂરા કરી દે એટલે. હવે ઓભળ, હું તને કહું, અમાય હું તને કહું, તને કોઈ બોલાવવા આવે તો મેલીને શીતલ મેલીને નહીં જવાનું તારે.
હો હો
મને કહેવાનું પછી તું જા, તને કાં તો તને કલાકે કલાકે બોલાવવા આવશે.
હો હો
હમણાં એક બે એક ઓળ પાડે છે, તરત કહેશે કે હેડજે લે હેડજે લે એમ કરશે.
હો હો.
એટલે કહું હેડ.
મારા બેટા લીલી ડુંગળી ખવડાવે છે ને બાજરીનો રોટલો હુકો ખવડાવે છે ને કે હું ખવડાવું, જોણે ઘીન ગોળ ખવડાવતા હોય.
ઘઉં પડ્યા છે પણ એક વેળો ચીલ ઉપડ્યો છે. લે આ મુકાભાઈ, એ મુકાભાઈ, અલ્યા એક વાગ્યો એક યાર, હજી હજી વેડા વેડા જો.
હા એટલે પણ શું કરું યાર, અમારો શેઠ એવો છે ને,
મારા બેટું કેવું પડે ને, એક વાગે મારે તો મોડું થયું તોય હજી.
શું કરવાનું તાણે જોજો, આ ઘડીક કોઈ મથવાનું ઘડીક કોઈ મથવાનું, હવે કરવું શું મારે?
એટલે તમે ચિંતા મત કરો, હું બેઠો તો મારા ભાઈને તો હું ઓળખું છું હારી પટમ. એ કોઈ ગરીબોનું કોઈ વિચારે ના, એટલે તમે તારે હેડો મારા ભેગા, એને ઘેર જઈને ઠપકો આલું હું.
હમ
અને જો ના માને ને તો પછી છેલ્લે મારા કુએ આવતા રહો, હું તો એના પૈસા હું કબૂલી લઈ.
હા
હેડો હેડો, તમે તારે ચિંતા મત કરો.
હા
આપણે ગરીબને જોઈને મારા બધા હેરાન કરો છો. હેડો તમે, હું ઠપકો આલું યાર. હેડો ફટોફટ આપણે કુવા ઉપર જઈને કહીએ, હું વાત કરું યાર.
હા હેડો.
ના ચમ હું અને ગરીબોનું વિચારે ને થોડું એ. આ બપોર ચડ્યા તો હજી આપણે ખાધા પીધા વગર કામ કરાવે છે. આ તો હું જઈને બે દોડાવું, બે બે ને. મારા બેટા થોડું એ ગરીબોનું કોઈ વિચાર્યું ને.
હવે શું કરું, ડોશી બીમાર છે ને હવે પૈસા જુએ 50,000 રૂપિયા ને હવે મારે ચો લેવા જાવું, કોઈ પૈસા હાલતું નહીં ને હવે શું કરું મારે? હવે પેલા ભાઈને ફોન કરું કદાચ કાલે તો. હલો, અલ્યા ભાઈ મારા યાર ડોશી બીમાર છે તો 50,000ની જરૂર પડી, તમે હાલશો? અરે બાપુ શું કોમ એમ કરો યાર, મારી ડોશી ખૂબ બીમાર છે ને મારે જરૂર પૈસાની, મને 50,000ની જરૂર કોક કરીને હાલો તમે મને. એવું છે એમ? સારું હેડો તને બીજું શું.
શું કરવું હવે? પૈસાનું ચોય શેર થતું નહીં ને હવે શું કરું? હવે આટલી ઉંમરમાં હું ચો મજૂરી કરવા જઉં? હવે શું કરવું મારું બેટું, પૈસાની ખૂબ જરૂર પડી છે ને હવે શું કરવું? એક શેઠ છે, કદાચ પૈસા એક મળી જાય તો મને એ શેઠ કને પૈસા મળી જાય તો સારું કહેવાય. કેમ કે એ શેઠને પૂછું તો ખરા, કદાચ પૈસા આવે તો હું જાતા હું શેઠ પાસે. હવે શું કરવું? હવે એક શેઠ ઉપર આશા હા કરી આલે તો પૈસા. હાય શેઠ, ઓ શેઠ, ઓ બાયણે આપજો.
ઓ બોલો,
શેઠ, પૈસાની જરૂર હતી થોડી.
શું કામ છે?
મારા ડોશી બીમાર હતા, પૈસાની જરૂર હતી એટલે.
પૈસા તો છે નહીં મારા આગળ તો.
શેઠ હાલો કે મારા 50,000ની જરૂર, તમારે કોમે આવીને હું વળાવી દે પૈસા.
હાલે હોવા તો પડે કે પૈસા?
હશે હશે શેઠ, કરી આલો.
હા, પૈસા થાય એવા નહીં.
50,000 કરી આલો ને શેઠ.
છે જ નહીં, હાલ લાંબા ચોથી વગર સીધે પૈસા.
વાત સાચી, પણ હું તમારે કોમ કરીને પૈસા ગમે એમ કરીને હું બાકી નહીં મેલું. તમારે કોમ કરવા આવે ભાઈ.
પણ છે નહીં પૈસા, લાવું ચોથી હું? હાલ છે જ નહીં, મારા ઘરે જ પૈસા નહીં.
હશે હશે શેઠ, કરો શેઠ.
છે જ નહીં, પૈસા જ નહીં. હાલ મારા નોકરીએ જવાનો ટાઈમ થયો છે.
શેઠ કરી આલો કે શેઠ?
હાલ છે નહીં થાય એવા પૈસા.
શેઠ તમારા હાથ જોડું, શેઠ કરી આલો.
એટલે ભાઈ નહીં થાય એવા, જાજે તો હશે હેડજે. આયા પૈસા લેવા.
તમારે તો વાત એમ જ કરવાની કે મારે રહેવું જ નહીં હોય, વાતની એક વાત. એ તો પૈસા હું ભરી નાખું. હા તો હા પોપટભાઈ, એટલે પોપટભાઈ, એટલે આ રે ને
હા, અલ્યા ભાઈ, તું ચમ આવ્યો છે?
એ હું લઈને આવ્યો છું.
ચમ
ખાવાનો ટાઈમ કેટલો થયો ખબર છે? આ બે વાગવા આવ્યા.
તો 2 વાગવા પણ કોમ તો કરવું જોઈએ કે યાર.
પણ ખાવાય ને ખવડાવવાનું. મને શું કહેતો હતો ખબર કે હુકાયેલી ડુંગળી હળેલી અને કે હુકાયેલો બળેલો રોટલો ને ખવડાવી શકે.
એ તો આપણ તાર શેઠને કહે ને ખારું ખવડાવજે.
મારે નહીં રહેવું શેઠ.
ચમ નહીં રહેવું ભાઈ, એમ કેમ કરે ભાઈ?
આ રહેવાનું ના પાડે છે, બરોબર?
તમે યાર આવી રીતે શીખવાડો મત કોકના ભાઈઓને યાર.
શીખવાડવાની ચો વાત આવે યાર, તમારે તમે બે ભાઈ એવા છો, ખાલી ખોટું બાવડા ગરીબનું થોડું તો વિચારવું પડે કે એ મજૂરી કરે છે ખાવા માટે.
તાણા તમે પણ ખાવા તો ખવડાય છે યાર અમે યાર,
આ એક વાગ્યો ખવડાવી પૂછજો, ખાધું હોય પૂછજો.
પણ એ તો કોમ પેલા ના કરતા, હું ચોથી ખવડાવું?
તો હજી બે બે હળી મળી ખવડાવવું પડે, બે રાશ્યા છે.
મારે આવશે એટલે હું તો ખવડાવું. બે રાશા સાચી વાત છે. હવે એક વાત સાંભળો, મારા એ કોમ ચાલુ હોય તો હું ખવડાવું અને મોટા ભાઈ ને તો એ મોટો ભાઈ ખવડાવે.
મોટો ભાઈ હોય તો શું થઈ ગયું? આટલી વાર તો તમારા ક્ષેત્રમાં કામ કરતો હતો કે એથી પાછા તમે ઈકડે મોકલ્યો.
હાલ ચોક મુકાભાઈ સાચું બોલે, ચોક આમ કરતો હતો તું.
બંને શીખલાવી
હા તો જા બલ્લુ ભાઈ નહીં
આ તો ખવડાવવું પડે કે. હવે જાવું છે બલ્લુભાઈ કને, હેડો બલ્લુભાઈ ને હેડો.
હેડો એ કણ હેલો હેડો બલ્લુ ભાઈ કણ હેડો, મને મેલવા દે પેલું.
તમે યાર કોઈ ખબર પડતી નહીં બાબા છોકરા આ જોજે આની હાલત કેવી થઈ છે, આખો દાડો ભાઈ કામ કરાય કરાય.
પણ હું મફત નથી કરાવતો યાર, રૂપિયા પૈસા આલું છું યાર.
આ બધા હળે મળીને ચો હેડ્યા હો?
એટલે હા થોડું કામ હતું, હેડજો.
ચોકન
આ બલ્લુભાઈ ને જાવું કોમ હે તમારે આબુ થોડો.
ચમ ઈ કણ હું લેવા આવું? પણ કોઈ કોમ તો હશે કે કોમનું નામ તો હોય કે યાર?
એટલે પણ એનું શું કોમ છે આથી?
હવે આમાં કેવું છે ખબર છે, આપણે ભાઈ એક ભાઈ રાખ્યો છે બલ્લુભાઈ ને આપણે પોપટજી, બરોબર?
શિખર. હા બરાબર.
અને એને છે સવારમાં દાડો હા 5 વાગે ઉઠાડે ને તે બપોરે 1 વાગ્યો તો હું એથી ક્ષેત્રમાંથી નીકળ્યો ને તો તોય હેડા વેણતો હતો.
હા હા
તે મારા કને રોતો હતો, બરોબર? મને કે ખાવાનું ઠેકોણું ન, ડુંગળીને હુકાયેલો રોટલો આલે. હવે મારે મજબૂરી હતી, 50,000 રૂપિયા મારે લેવાના તાત્કાલિક ભરવાના હતા, એટલે કે મારે લેવા પડ્યા.
બરાબર.
અને હવે પડતું મેલીને જતો રહું ને તો મારી ઇજ્જત તૂટી જાય, એટલે મારે પડતું મેલાય નહીં કે.
હા
એટલે કે હવે તમે કોક થોડું ઘણું પાંચ સવાલ કોક કહો તો કઈ રે સમજે, ન તો ખાવા ખવડાવતા ન તો પાણી પીવા દેતા.
ના મેળે. હા બરાબર, વાત સાચી છે તમારી.
કલાક હોય જાવ હોય કણા જાવ એટલે એ ટોકો કરીને આ બોલાવવાનું, અનાઈ જાવ તો આ બોલાવો, હવે જવાનું ચો મારે?
આ તો ખોટું પડે.
એટલે આપણે એ હાલ બે હા
એટલે એક કામ કરો, આપણે કાલનું રાખો. હાલ મારે થોડું બીજું કોમ છે કે એટલે કાલ રાખો.
હોય
જા દેજો અને
હા
હાર તો હેડો એ કેમ કરો.
યાર હેડજો આપણે.
કાલની વાત કાલ.
હા હા,
પણ એને ભેગા લઈ લો કે એટલે બે શબ્દ
આ તો મેન માણસ આગેવાન છે તે એ જ કામ કરશે તાણે.
એ હું આવો એટલે બધું પટશે હું તમારાથી ન પટે.
હોય હવે તમે આવો ભલે. એ તમે ભલાજી વાત કહો, વાત કહો.
હા હા
હવે યાર પેલો માણસ કહે છે કે મારે યાર હાલ હાલ કોઈક ફેસલો કરી આલો એમ કહે છે, બરોબર?
હા
તો તમે તો આયા તો સારું થયું યાર.
એમ કરવું તો હેડો તાણે પેલું પછી કાલ કરશું અમે.
હવે હાલ બંધ કરજો બાઈક, હેડજો હાલ તરત પાછા આવીએ. અહીં કો કાલ વાત, આ ઇમરજન્સી વાળું છે એટલે હેડો.
આ રીત પહેલાં પટાવી દઈએ. હા ના ના, એ ગરીબો માટે પહેલાં ઊભા થવું પડે.
હા, આ બે ભાઈઓને થોડોક સબક શીખવવો
મને તો બેહાડી દો.
પણ હાલ બાઈક હોય સો પડી હોય હેડીને જાય તો સીધું.
પડે. એટલે પણ હાલ પેલું પટાવો કે પેલા થાક તો હું એટલે બેઠા બેઠા થાક
એટલે મને થાક લાગ્યો તો યાર, તમે ક્યાં લઈ લઈને ફરો આથી યાર.
તમારે તકલીફ છે?
લાગે, ખાવા બાવા ખાતા ખાઈ પીને.
હા તો હતો નહીં.
આ રહી હવેલી, આ જુઓ, આ તમારી હવેલી.
હા, આમાં મારે હુરવાનું.
હવે બે ભાઈ આમાં હુવા રહી અને આ હવે તો પગે બહાર નીકળે એમ છે.
જો આમ હુરું.
ચમચમ હુરો હતો.
ઠંડીનો આમ હુરું.
ઓઢવાનું કોઈ નહીં.
પગ બહાર રહે છે આમ.
ઓઢવાનું ઓઢવાનું કોઈ નહીં.
કોઈ નહીં.
ખુલ્લું.
તૂટેલા પડે આ બાજુ.
એમ નીમ હુરવાનું.
પણ જો સરસ મજાનું રૂપાળું બોધ્યું છે ને આ બોધ્યું ને આ જો ઉપર સોયલો કરેલો મસ્ત.
આ બધું સારું લાગે. આ હોયથી અવાજ આવે, હોયથી અવાજ આવે, પેલી વખતે હવા આવે, આવું સારું લાગે.
પણ રૂપાળી ટાટી ટાટી હવા આવે, શું ખોટું છે?
શિયાળામાં ટાઢી હવા ના હારી, ઊની હવા હારી. એટલે બહાર આવો.
બલ્લુભાઈ, એ બલ્લુભાઈ, જો જ્યાં બલ્લુભાઈ.
તમે બહાર આવો રા. બોલાવજો.